નાના નખત્રાણામાં માનવજ્યોત દ્વારા પર્યાવરણલક્ષી સેવા પ્રવૃત્તિઓ કરાઈ. નખત્રાણાના નજીક નાના નખત્રાણા આવેલ છે, જેનામાં માનવજ્યોત સંસ્થા દ્વારા ચકલીઘર, કુંડા અને કાપડની થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેનામાં સામાજિક કાર્યકર અંકિતા ગોસ્વામી, ધીરુબેન બળિયા, દેવીબેન રબારી, રામીબેન બળિયા તથા ગામના મહિલા કાર્યકરોનો સાથ સહકાર મળ્યો હતો.
નખત્રાણાની બાજુમાં નાના નખત્રાણા આવેલું છે. આ ગામની અંદર માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કુંડા, ચકલીઘર અને કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું. અમારા ત્યાંના સામાજિક કાર્યકર અંકિતાબેન ગોસ્વામી, હીરુબેન બળિયા, દેવીબેન રબારી, રામીબેન બળિયા તથા ગામના મહિલા કાર્યકરોએ આ કાર્યક્રમમાં અમને ખૂબ જ સહકાર આપ્યો, કારણ કે જ્યારે જ્યારે પણ પક્ષીઓ તરસ્યા થાય ત્યારે એમને પાણી પીવાની જરૂર પડે તો આ કુંડામાંથી એ લોકોને પીવાનું પાણી મળી રહે, સાથે સાથે ચકલીઓને રહેવા માટે ઘર પણ મળી રહે. અને અત્યારે સંપૂર્ણ પ્લાસ્ટિક બંધ થાય એવું લોકો ઈચ્છી રહ્યા છે, ત્યારે કાપડની થેલીઓનો આપણે સૌ વધારેમાં વધારે ઉપયોગ કરીએ એવી સમજ પણ પૂરી પાડવામાં આવી અને ગામની અંદર કાપડની થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું અને સમજ પણ પૂરી પાડવામાં આવી કે કાપડની થેલી વાપરીએ તો એ આપણને ખૂબ જ ઉપયોગી નીવડશે. બાકી જેટલો પ્લાસ્ટિકનો આપણે ઉપયોગ કરશું એ પ્લાસ્ટિક આપણને ખૂબ જ નુકસાન કરતા છે અને આગળ જતાં આપણને આ પ્લાસ્ટિક દરેક રીતે ખૂબ જ નુકસાન કરે છે, ગાય માતાને નુકસાન કરે છે. એટલે પ્લાસ્ટિકના બદલે કાપડની થેલી વાપરવાનો એક દરેક ભાઈ બહેનોને સમજ પૂરી પાડવામાં આવી.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.